નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા તારીખ 24 ફેબ્રુઆરીથી લઈ અને 1 માર્ચ 2024 સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન કેવું રહી શકે છે વાતાવરણ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ આગાહી કરતા જણાવે છે કે આગાહીના સમયગાળા દરમિયાન મોટા ભાગના દિવસો દરમિયાન પવન છે તે મુખ્યત્વે ઉત્તર પશ્ચિમ અને ઉત્તર અને ઉત્તર પૂર્વમાંથી રહેશે. તેમજ આગાહીના સમયગાળા દરમિયાન પવનની ગતિ છે તે 10થી 15 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે અને ક્યારેક ઝટકાના પવનો છે તે 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પહોંચી શકે છે. તો આગાહીના સમયગાળા દરમિયાન અમુક દિવસો એટલે કે 25, 26 ફેબ્રુઆરી અને 1 માર્ચ પર છૂટાછવાયા વાદળો થવાની સંભાવનાઓ રહેલી છે. અને હાલમાં ગુજરાતના મોટાભાગના જે વિસ્તારો છે તેમાં સામાન્ય ન્યૂનતમ તાપમાન છે તે 14 સેલ્સિયસથી 16 સેલ્સિયસ છે. તેમજ તારીખ 26 સુધી ક્રમશઃ તાપમાન વધશે, જે તારીખ 27 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધીમાં ન્યૂનતમ તાપમાન છે તે કુલ 4 સેલ્સિયસથી 5 સેલ્સિયસ સુધી વધવાની ધારણા છે. જે ગુજરાતના મોટાભાગના ન્યૂનતમ તાપમાન છે તેમાં 15 સેલ્સિયસથી 19 સેલ્સિયસ સુધીની રેન્જમાં આવવાની શક્યતાઓ છે. અને હાલમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં નોર્મલ મહત્તમ તાપમાન 31 સેલ્સિયસથી 33 સેલ્સિયસ ગણાય. તો તારીખ 26 સુધી છે તે ક્રમશઃ તાપમાન વધશે અને જે 27 તારીખથી લઈ અને 1 માર્ચ સુધી કુલ 4થી 5 સેલ્સિયસ સુધી તાપમાન વધવાની સંભાવનાઓ છે. મતલબ કે આપણને ગરમીનો અહેસાસ થાય તે પ્રકારે અત્યારનું જે તાપમાન જણાઈ રહ્યું છે તેનાથી 4થી 5 સેલ્સિયસ સુધી તાપમાન વધવાની સંભાવનાઓ છે. અને મહત્તમ તાપમાન છે તે 34 સેલ્સિયસથી 36 સેલ્સિયસ સુધીની રેન્જમાં આવવાની શક્યતાઓ રહેલી છે. મતલબ કે જે દિવસ દરમિયાન બપોરનું તાપમાન હોય છે તે 34થી લઈને 36 સેલ્સિયસ સુધી પહોંચવાની સંભાવનાઓ છે, જેને પગલે દિવસમાં પણ ગરમીનો અહેસાસ થવાની સંભાવના આગામી દિવસમાં વધવાની શક્યતાઓ અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો એકંદરે 25, 26 અને 1 માર્ચ દરમિયાન વાદળો થવાની સંભાવનાઓ પણ અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. આભાર.